હાલમાં દિવાળીના માહોલ વચ્ચે એક દુઃખદ ઘટના બેચરાજી પંથકમાં બનવા પામી છે, જ્યાં ચાર નાના બાળકો ટ્યુશનથી રોડની સાઈડ ઉપર ચાલતા ઘરે આવતા હતા. એ દરમિયાન એક ટ્રેક્ટર ચાલકે પોતાનું ટ્રેક્ટર બેફામ રીતે હંકારી રોડની સાઈડમાં ચાલીને જતા બાળકો પૈકીના એક બાળકને ટક્કર મારી ટ્રેક્ટરનું ટાયર બાળકના શરીર ઉપર ફરી વળતા બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તહેવારમાં જ આવી દુઃખદ ઘટના બનતા પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. બેચરાજી તાલુકામાં આવેલા બેચર ગામે ભરવાડવાસમાં ચાર વર્ષીય વંશ નામનો બાળક પચીસ તારીખે સાંજે છ કલાકે પોતાના કુટુંબી ભાઈ બહેનો સાથે ટ્યુશન પતાવી રોડની સાઈડમાં ચાર બાળકો સાથે ચાલીને ઘરે આવતા હતા. એ દરમિયાન ચાંદરકી ગામ બાજુથી એક ટ્રેક્ટર ચાલક બેફામ રીતે ટ્રેક્ટર ચલાવી રોડની સાઈડમાં ચાલતા જતા વંશને કાબુ મારતા તેને ટક્કર વાગતા તે રોડ ઉપર પટકાયો હતો. આ દરમિયાન ટ્રેક્ટર સાથેના ટેન્કરનું ટાયર બાળકના શરીર ઉપર ફરી વળતા તેને ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે મોત થયું હતું. ઘટના અંગે પરિવારજનોને જાણ થતાં ખાનગી વાહન મારફતે તેઓ સ્થાનિક સરકારી હોસ્પિટલમાં લાવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કરતા પરિવાર શોકમાં ડૂબ્યો હતો. બાળકના પીએમ કરાવ્યા બાદ તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. બેચરાજી પોલીસમાં ટ્રેક્ટર ચાલક દેવી પૂજક અજયભાઈ રાજુભાઈ સામે ફરિયાદ નોંધાવી છે.